આપ સૌનું સ્વાગત છે શ્રાવણ માસના આ પવિત્ર સોમવારના દિવસે. ભગવાન શિવને પ્રિય એવો અત્યંત પાવન શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શુભ અવસર પર ભગવાન શિવની પૂજા આરાધના કરવાથી જીવનના બધા જ કષ્ટો સમાપ્ત થાય છે, બધા જ પ્રકારનું મનોવંચિત ફળ પ્રાપ્ત થાય છે. અને આજનો દિવસ શુભ છે અને વિશેષ પણ, કેમ કે આજે એવા પવિત્ર શ્રાવણ માસનો સોમવાર છે અને આજના દિવસે ભગવાન શિવની પૂર્ણ મનોભાવ, શ્રદ્ધા અને નિષ્ઠાથી સેવા અને પૂજા કરવાનો દિવસ છે. આજે પ્રાતઃકાળમાં ભગવાન શિવની પૂજા આરાધના કરવી જોઈએ, રુદ્ર અભિષેક કરવો જોઈએ અને સંધ્યા સમયે પ્રદોષકાળમાં પણ ભગવાન શિવની પૂર્ણ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવી જોઈએ. પૂજાની સાથે સાથે પ્રાતઃકાળમાં અને પ્રદોષકાળમાં તમે ભગવાન શિવની સુંદર કથાનું પણ શ્રવણ કરી શકો છો. આપણા શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે કોઈ મનુષ્ય ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની નિંદા કરે છે એમને સૂર્ય અને ચંદ્રમાના રહેવા સુધી નર્કગામી હોય છે. તેથી શિવભક્ત હોય અથવા વિષ્ણુ ભક્ત, એ બંને આ શ્રાવણ માસના સોમવારના વ્રતનું પાલન અવશ્ય કરવું જોઈએ. ધર્મશાસ્ત્રોમાં સોમવાર વ્રતનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે જે વ્યક્તિ વ્રત રાખે છે તો એની બધી જ મનોકામના પૂર્ણ થાય છે, તેમજ ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પરંતુ જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે છે તેણે આ કથા વાંચવી અથવા સાંભળવી જરૂરી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ કથા વાંચ્યા વિના વ્રતનું ફળ પ્રાપ્ત થઈ શકતું નથી. તેથી આજે આ શુભ અને મંગળમય ઘડીમાં શ્રાવણ માસના આ શુભ સોમવારના પવિત્ર દિવસે આપણે ભગવાન શિવની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. મિત્રો, તમે વિડીયો જુઓ છો પણ વિડીયોને લાઇક નથી કરતા. હું રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને એક લાઇક અને તમે ચાહો છો કે ભગવાન ભોળાનાથના આશીર્વાદ હંમેશા તમારા પર બન્યા રહે તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી લેજો. તો ચાલો આજનો વિડીયો આરંભ કરીએ. એક વિજયપુર નામના નગરમાં પ્રહલાદ નામનો એક શાહુકાર અને તેની પત્ની ભગવતી સાથે રહેતા હતા. તેમના ઘરમાં ધન સંપત્તિની કોઈ કમી ન હતી, પરંતુ તેમને એક વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું, જેના કારણે તે ખૂબ જ ચિંતિત રહેતા. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેઓ દર સોમવારે વ્રત રાખતા અને પૂર્ણ ભક્તિ સાથે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરતા. એક દિવસ માતા પાર્વતી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને ભગવાન શિવને તે શાહુકારની ઈચ્છા પૂર્ણ કરવા વિનંતી કરવા લાગ્યા. પાર્વતીજીની ઈચ્છા સાંભળીને ભગવાન શિવે કહ્યું, હે પાર્વતી, આ જગતમાં દરેક જીવને તેના કર્મોનું ફળ મળે છે અને તેના ભાગ્યમાં જે હોય છે તે ભોગવવું પડે છે. પરંતુ પાર્વતીજીએ તેની ઈચ્છા પૂરી કરવા આગ્રહ કર્યો.
માતા પાર્વતીના અનુરોધ પર ભગવાન શિવે શાહુકારને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું, પણ સાથે કહ્યું કે આ બાળકની ઉંમર માત્ર બાર વર્ષની રહેશે. શાહુકાર માતા પાર્વતી અને ભગવાન શિવ વચ્ચેની વાતચીત સાંભળી રહ્યો હતો. આ સાંભળીને તે ન તો ખુશ થયો કે ન તો દુઃખી થયો. તેણે પહેલાંની જેમ ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. ભગવાન ભોળાનાથના આશીર્વાદથી થોડા મહિના પછી શાહુકારની પત્ની ભગવતીએ એક પુત્રને જન્મ આપ્યો. તે પુત્રનું નામ પૃથ્વીરાજ રાખવામાં આવ્યું. જ્યારે પૃથ્વીરાજ અગિયાર વર્ષનો થયો ત્યારે તેને અભ્યાસ માટે કાશી મોકલવામાં આવ્યો. શાહુકારે પુત્રના મામાને બોલાવ્યા અને તેમને ઘણા પૈસા આપ્યા અને કહ્યું કે તમે પૃથ્વીરાજને કાશી વિદ્યા પ્રાપ્ત કરવા લઈ જાઓ અને રસ્તામાં જ્યાં ધાર્મિક સ્થળ આવે ત્યાં યજ્ઞ કરજો. તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા જરૂર આપજો. પછી મામા અને ભાણેજ બંને કાશી તરફ આગળ વધ્યા. રસ્તામાં જતા એક જગ્યાએ યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન આપ્યું. આગળ જતા રસ્તામાં એક નગર હતું, જ્યાં નગરના એક રાજાની પુત્રીના લગ્ન હતા. પરંતુ તે રાજકુમાર પુત્રી જે રાજકુમાર સાથે લગ્ન કરવાની હતી તે એક આંખે કાણો હતો. રાજકુમારી અને તેના પરિવારના સભ્યોને આ વાતની જાણ નહોતી કે વર એક આંખે કાણો છે. રાજકુમારના પિતાએ હકીકત છુપાવવા માટે એક યોજના વિચારી. નગરમાં શાહુકારના પુત્ર પૃથ્વીરાજને જોઈને તેણે વિચાર્યું કે કેમ ના આ છોકરાને વર બનાવીને રાજકુમારી સાથે પરણાવી દઉં. લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને તેને વિદાય આપી દઈશ અને રાજકુમારીને મારા નગરમાં લઈ જઈશ. આ વાત તેને પૃથ્વીરાજના મામાને કરી. તેમને થોડી પૈસાની લાલચ આપી તો તેઓ આ લગ્ન માટે રાજી થઈ ગયા. તેમને પૃથ્વીરાજને વરના કપડાં પહેરાવ્યા અને લગ્ન રાજકુમારી સાથે કરાવી દીધા. પણ પૃથ્વીરાજ ઈમાનદાર હતો. મોકો જોઈને તેણે રાજકુમારીની ચુંદડી પર લખ્યું કે તમે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ જે રાજકુમાર સાથે તમને મોકલવામાં આવશે તે એક આંખવાળો છે. હું બાજુના નગરનો રહેવાસી છું અને હું કાશી ભણવા જાઉં છું. રાજકુમારીએ ચુંદડી પર જે લખ્યું હતું તે તેના માતા પિતાને જણાવ્યું. આ જાણી રાજાએ તેની પુત્રીને વિદાય ન આપી. બીજું બાજુ પૃથ્વીરાજ અને તેના મામા કાશી પહોંચ્યા અને પૃથ્વીરાજ બાર વર્ષનો થઈ ગયો એ દિવસે એમને યજ્ઞ કર્યો. યજ્ઞના દિવસે પૃથ્વીરાજે તેના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી. મામાએ કહ્યું, તમે અંદર જઈને સૂઈ જાઓ. ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં પૃથ્વીરાજનું અવસાન થયું. પોતાના મૃત ભાણેજને જોઈને તેના મામા શોક કરવા લાગ્યા. આ બધું જ ભગવાન શિવ અને માતા પાર્વતી જોઈ રહ્યા હતા. પાર્વતીજીએ ભગવાનને કહ્યું, સ્વામી, તેમના રડવાનો અવાજ હું સહન કરી શકતી નથી. તમારે આ વ્યક્તિની વેદના દૂર કરવી જોઈએ. ત્યારે ભગવાન શિવે કહ્યું, આ એ જ પુત્ર છે જેને મેં તેને બાર વર્ષ જીવવાનું વરદાન આપ્યું હતું. હવે એના જીવનનો અંત આવી ગયો છે. પરંતુ માતા પાર્વતીએ માતૃભાવથી અભિભૂત થઈને કહ્યું, હે મહાદેવ, કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો, નહીતર તેના વિયોગથી તેના માતા પિતા પણ યાતનામાં મૃત્યુ પામશે. માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે પૃથ્વીરાજને દીર્ઘાયુષ્યનું વરદાન આપ્યું. ભગવાન શિવની કૃપાથી તે પૃથ્વીરાજ જીવતો થયો. ભણતર પૂરું કર્યા પછી પૃથ્વીરાજ તેના મામા સાથે તેના નગર તરફ બંને ચાલવા લાગ્યા અને એ જ નગરમાં પહોંચ્યો જ્યાં તેમના લગ્ન થયા હતા. તેણે તે નગરમાં યજ્ઞનું આયોજન પણ કર્યું. રાજકુમારીના પિતા તેને ઓળખી ગયા અને તેને મહેલમાં લઈ ગયા. તેનું સ્વાગત કર્યું અને તેની પુત્રીનો હાથ તેના હાથમાં આપી તેમને વિદાય આપી. આ બાજુ શાહુકાર અને તેની પત્ની ભૂખ્યા અને તરસ્યા પોતાના પુત્રના આવવાની રાહ જોઈ રહ્યા હતા. બંનેએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ તેમના દેહનો ત્યાગ કરશે. અને ત્યારે જ તેમનો પુત્ર અને તેના મામા ઘરે આવ્યા. આ જોઈ તેઓ ખૂબ જ ખુશ થયા અને ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રણામ કરવા લાગ્યા. તે જ રાત્રે ભગવાન શિવ શાહુકારના સપનામાં આવ્યા અને કહ્યું, હું તમારા સોમવારના વ્રત અને વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું અને તે જ રીતે જે કોઈ સોમવારનું વ્રત કરી વ્રત કથા વાંચે છે અથવા સાંભળે છે તેને દીર્ઘાયુષ્ય પ્રદાન કરું છું, તેના બધા દુઃખ દૂર કરું છું. આટલું કહી ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા અને પછી શાહુકાર, તેની પત્ની અને તેમના પુત્ર અને પુત્ર વધુ આ ચારેય સુખેથી રહેવા લાગ્યા. મિત્રો, ભગવાન શિવનું આ વ્રત માત્ર કોઈ ધાર્મિક રીતિ કે પરંપરા નથી, પણ એક આંતરિક યાત્રા છે જ્યાં ભક્ત પોતાના આત્માને શિવમય બનાવી દે છે. શ્રાવણ માસમાં સોમવારનું વ્રત રાખવાથી કેવળ ઈચ્છાઓ પૂરી થતી નથી, પરંતુ ભક્તિ, નમ્રતા અને આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થાય છે. તો ચાલો ભક્તિથી આ પવિત્ર યાત્રામાં આપણે પણ જોડાઈએ, શિવને અનંત શ્રદ્ધા અને વિશ્વાસથી સ્મરણ કરીએ. ભગવાન શંકર આપ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી અમારી હાર્દિક કામના.